મજા જ્યાં મહેશ લુક આવી ગયું છે. હવે આપણે દુકાન ખોલી નાખીએ. નિશાળે ગયા હતા, નિશાળ ચાલુ છે નામ આવીને ભાઈ દુકાન ખોલી નાખી. જે આપણે સામે બીએમડબલ્યુ પડી છે. આપણે સામાન વીટી બધું, પછી અહીંયા આપણે વીટીને ઘરે. લોગ હમણાં નથી આવતા, મંગળવારથી હાડામાં હાડા આવશે. પડી ગયું બહાર જલ્દી બહુ પાર્સલ. જન્માષ્ટમીનો હાળા આવ્યો હતો અને બીજો એક આપણે નદી ઘી નદી જોગી ત્યાં એ હાળો આવ્યો હતો. બીજો એક વધારે આવ્યો નતા હાડા. આપણે ફેસબુકમાં વીડિયો મૂકી Mitesh Nakumમાં, એમાં જોઈ આવજો. ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકની બેની જોઈન છે. ઇન્સ્ટાગ્રામની લિંક આમાં છે, તમે જોવા માંડજો. આપણે રજા હતી, એમાં આપણે વીડિયો બનાવી નાખ્યા, કેમ કે વરસાદ ચાલુ હતો. કેટલા દી હતો? સાતમ ને આઠમ ચાલુ થયો હતો, તો ચાલુ જ હતો. આજનું આપણે બનાવ્યો નથી બ્લોગ કંઈ. આજનો લાઈક પણ નાખી, લાઈક છે, સબસ્ક્રાઈબ નાખજો. હવે દુકાન બંધ કરીને જાવી છે. આજનું લાઈક પણ નાખી. બાય બાય ને ટાટા.